કેમ છો મિત્રો? ફરી એક વખત આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ સમાચાર jamnagarમાં. આજે આપણે આવી પહોંચ્યા છીએ jamnagar શહેરના રણમલ તળાવના પાર્ટ ટુ અને પાર્ટ થ્રીની જે જગ્યા છે, જ્યાં મહાનગરપાલિકા દ્વારા બ્યુટિફિકેશનની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. તમે અત્યારે જે દ્રશ્ય નિહાળી રહ્યા છો તે jamnagar શહેરના રણમલ તળાવના પાર્ટ ટુના અત્યારે જે દ્રશ્યો છે. ખાસ કરીને jamnagar શહેરના જે આ રણમલ તળાવનો પ્રોજેક્ટનો કામગીરી જે શરૂ કરવામાં આવી છે તે ત્રીસ કરોડના ખર્ચને આ બ્યુટિફિકેશન કરવામાં આવશે અને આગામી બે વર્ષમાં આ પ્રોજેક્ટ પૂર્ણ કરવામાં આવશે. અને jamnagar મહાનગરપાલિકાના કમિશનરે વિગતો આપી છે કે આ તળાવની કાયાકલ્પનો પ્રોજેક્ટ પર્યાવરણીય નુકસાન ન થાય તે રીતે કરવામાં આવી રહ્યો છે, જેનાથી શહેરની સુંદરતામાં પણ વધારો થશે. વધુમાં તેમણે જણાવ્યું છે કે પક્ષીઓ અંગે સમજ અને જાણકારીઓ આપવામાં આવશે. બાળકો માટે ઇન્ડોર અને આઉટડોર રમતો પણ ઉપલબ્ધ કરાવવામાં આવશે. ખાસ કરીને તળાવની પારની ફરતે ઢાળ પર પથ્થરથી ગૂંથાયેલો પાળો અને તેની ફરતે બીમથી ટકાઉ અને મજબૂત પાળાનું નિર્માણ પણ કરવામાં આવશે. તળાવની સુંદરતા માટે હર્બલ એરોમેટિક અને બટરફ્લાય ગાર્ડનના સોફ્ટ લેન્ડસ્કેપ બનાવવામાં આવશે. તેમજ સંખ્યાબંધ લાક્ષણિકતા રજૂ કરવામાં આવી હતી આ તકે અને જાહેર કરવામાં આવ્યું છે કે અહીં કુદરતી સૌંદર્ય, શૈક્ષણિક મૂલ્ય, સુખાકારીના લાભોનું અનેર્ય અનેરું મિશ્રણ ઉપલબ્ધ થશે. આ રીતે તળાવ સૌ માટે લોકભાગ્ય સંપત્તિ પણ બની રહેશે. આ તળાવનો પ્રોજેક્ટ શરૂ થયા બાદ એવી વાતો પણ ચાલી રહી હતી કે તળાવ બુરાઈ જશે, તેની સ્ટોરેજ કેપેસિટી ઘટી જશે. ત્યારે મ્યુનિસિપલ કમિશનરે આ સવાલ પૂછવામાં આવ્યો ત્યારે કમિશનર સાહેબે કહ્યું હતું કે જે રીતે ઊંડું ઉતારવાનું આયોજન છે તે જોતાં તળાવના કુલ સંગ્રહ શક્તિમાં એક કરોડ લીટર પાણીનો વધારો થશે. એક ઘન મીટર માટી કાઢવાથી એક હજાર લીટરનો પાણીનો સંગ્રહ શક્તિ વધી શકે. આમ કુલ પાણીનો સંગ્રહ શક્તિ વધારવા માટે જેનાથી ટ્યુબવેલ અને બોરવેલ પર રિચાર્જ થશે અને તળાવ બુરાઈ જશે તે વાત પાયાવિહોણી છે. તો મિત્રો, આપણે બહુ જ ટૂંક સમયમાં એટલે કે બે વર્ષની અંદર આપણે જે આ jamnagar શહેરનું જે રણમલ તળાવ છે તે બ્યુટિફિકેશનની કામગીરી પૂર્ણ કરવામાં આવશે અને જામનગરીઓને એક નવું નજરાણું ઉપલબ્ધ થશે.